જમીન કૌભાંડ બાબતે આજરોજ શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
હું દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ, વડોદરા શહેરમાં કીર્તિ ક્લાસીસના નામથી કોચિંગ ક્લાસ ચલાવું છું. સાથે જ એક શાળાનું સંચાલન પણ કરી રહ્યો છું. હું પોતે શિક્ષક તરીકે ત્રીસ વર્ષથી વડોદરા શહેરને અનેક વિદ્યાર્થીઓ કે જે આજે ઘણી બેન્કોમાં બેંક મેનેજર, કોર્ટમાં એડવોકેટ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા છે. હું પોતે માસ્ટર ડિગ્રી સાથે એલએલબી સાથે સનદ પણ ધરાવું છું. હું દિલીપસિંહ ગોહિલ તરીકે માત્ર ને માત્ર શિક્ષક તરીકેની ફરજ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ સતત બાવીસ વર્ષથી જુદી જુદી જવાબદારીઓ નિભાવીએ છીએ. મારા પત્ની પણ સતત બે ટર્મ કોર્પોરેટર તરીકે ખૂબ સારા વોટથી જે છે જીત્યા છે. મને પણ ભારતીય જનતા પાર્ટીએ સતત બે ટર્મ સુધી, એક ટર્મ શિક્ષણ સમિતિના સભ્ય તરીકે અને એક ટર્મ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકેની પણ જવાબદારી સોંપી છે. અત્યારે મારા આખા પરિવારની જે ઇમેજ છે કે ભાઈ એક શિક્ષિત કપલ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને પોતાનાથી બનતું શહેરીજનોને સમય આપીને પોતાના બનતી અલગ અલગ વિવિધ જવાબદારીઓ નિભાવી, શિક્ષક તરીકે સારા નાગરિકો જે છે તૈયાર કરીને શહેરને આપવા, એક આવી ઇમેજ ધરાવતા પરિવાર જે છે એના ઉપર સતત છ મહિનાથી એક પક્ષીય જે છે એ જુદી જુદી રીતના જે છે મીડિયામાં અલગ અલગ જે છે ન્યૂઝ આપીને લોકોને જે છે ભ્રમિત કરી રહ્યા છે. એવા આદરણીય મારા પરમ મિત્ર, જેમને હું સતત મોટા ભાઈ તરીકે આટલા વર્ષોથી જે જ્યારે પણ મળ્યો છું, એમના આશીર્વાદ લીધા વગર અમે કોઈ વાતની શરૂઆત નથી કરી. અમે બંને પરાક્રમસિંહ જાડેજા અને અમે બંને પોતે જે છે ભારતીય જનતા પાર્ટીમાં સતત બાવીસ વર્ષથી જે છે એકબીજાના સંપર્કમાં રહીને કામ કરીએ છીએ. પરાક્રમસિંહ જાડેજા સાથે સંબંધ હોવાના નાતે અને પોતે જમીનનો પણ જે છે લે વેચનો ધંધો કરતો હોય કરતા હોવાને લીધે અમે પોતે પણ જે છે એમની સાથે એક જમીનની વાત બે હજાર ત્રેવીસમાં કમલેશ દેત્રોજા નામના વ્યક્તિને અમારી જે સંયુક્ત માલિકીની જમીન હતી, જેમાંથી પચાસ ટકા ભાગ અમે કમલેશ દેત્રોજાને વેચ્યો હતો.
જે કમલેશ દેત્રોજાએ એવું કીધું કે મારે હવે આ જમીનનો ભાગ વેચવો છે, એટલે અમે અમારી સાથે જે છે પરાક્રમસિંહ જાડેજા જે છે એમની સાથે એમની મુલાકાત કરાવી અને એમની જમીન જે છે પચાસ ટકા, સાથે સાથે એમની જોડે સંયુક્ત માલિકીની જે છે જમીન ધરાવનાર અમારા જ જે છે એ પારિવારિક સંબંધો જે એમની સાથે છે એમને મળાવીને અને જમીનનો સોદો કરાવ્યો. ત્યારથી જ પરાક્રમસિંહ જાડેજા એમને ઓળખે છે. એટલે કમલેશ દેત્રોજાને જે છે આ જે જમીનનું ઘટના બની છે, આ જે જમીનમાં ખોટો દસ્તાવેજ થયો છે ત્યારથી નહીં, એ પહેલાંથી જ એ ઓળખે છે. આ જમીન બાબતે પણ જે છે એ બે હજાર ચોવીસના માર્ચ એપ્રિલ મહિનામાં અમારે વાતની શરૂઆત થઈ અને આ સોદો જે છે એ સોદો કમલેશ દેત્રોજા જોડે બેસીને જ મેં સોદો કરાવ્યો છે. સોદો થયા પછી કમલેશ દેત્રોજા જે છે એક રકમ ટોકનમાં લીધા પછી પરાક્રમસિંહ જાડેજાને ના પાડી કે ભાઈ મારા કૌટુંબિક કાકાની આ જમીન છે, પરંતુ હવે જમીન વેચવા તૈયાર નથી. એટલે પરાક્રમસિંહ જાડેજાએ એવું કીધું કે ના ભાઈ, હું જમીન માટે પૈસા આપું તો હું તો જમીન જ લઉં અને પૈસા હમણાં પરત નહીં, તને સમય જોઈએ તો સમય આપું, તારા કાકાને સમજાવવાની જરૂરિયાત પડે તો હું પોતે સમજાવું, પરંતુ જે છે હું દસ્તાવેજ જ કરીશ. અને ત્યાર પછી એ બંને સીધા સંપર્કમાં આવ્યા. કમલેશ દેત્રોજા અને પરાક્રમસિંહ જાડેજાની વચ્ચે હું પોતે હોવા છતાં પણ એ લોકો અનેક પ્રકારના નાણાકીય વ્યવહાર મારી જાણ બહાર કરેલા છે. મધ્યસ્થી તરીકે મને દૂર કરેલો છે. પરાક્રમસિંહ જાડેજાએ જે આ જમીન ખરીદી છે એની બાજુમાં જ જે છે રમેશભાઈ પટેલ ઉર્ફે મહારાજ જે છે એ મહારાજની પણ જમીન છે, સર્વે નંબર બસો ચૌદ, અને આ ખરીદી જે જમીન જે છે સર્વે નંબર બસો પંદર, એને અડીને જે સર્વે નંબર બસો સોળ છે, જે મેં અને આ મહારાજ જે છે એ મહારાજે સંયુક્તપણે જે છે ખરીદેલી મિલકત છે, જે મહારાજ આજ સુધી જે છે મિલકત માટે મારી સાથે જે છે એ છે નથી, અડધી છે, આખી છે, એ પ્રકારના કેટલાક અમારી વચ્ચે પણ જે છે એ કેટલાક તકરારી મુદ્દા ચાલે છે. એ દરમિયાન આ જમીન પંચોતેર મીટર રિંગ રોડ ટચ હોવાથી આ લોકોએ આ જમીન છોડવી નહોતી, જેના કારણે એ લોકોએ કમલેશ પટેલ કમલેશ દેત્રોજા સાથે મળીને બંને મિલીભગતથી એક્ઝેક્ટ શું કર્યું છે એ બનાવથી હું તદ્દન અજાણ છું. જે દિવસે દસ્તાવેજ થયો એ દિવસે દસ્તાવેજ જે છે એમાં જે સાક્ષીઓએ સાક્ષી પૂરી છે એ પણ ફરિયાદમાં પરાક્રમસિંહ જાડેજાએ પોતે લખાવ્યું છે કે મારા વિશ્વાસુ માણસો છે, હું ક્યાંય જે છે એ સાક્ષી કે એમાં ક્યાંય જે છે મને રાખવામાં પણ નથી આવ્યો અને આ દસ્તાવેજ ખોટા માણસને ઊભો કરીને કરી લેવામાં આવ્યો. દસ્તાવેજ કર્યા પછી બે મહિનાની અંદર પરાક્રમસિંહ જાડેજાની એન્ટ્રી પણ થઈ ગઈ. ત્યારબાદ મૂળ માલિકને જ્યારે ખબર પડી કે આ દસ્તાવેજ જે છે ખોટો થયો છે, એને એકસો પાંત્રીસ દીની નોટિસ મળી, એટલે મૂળ માલિકે જે છે આપના પોલીસ કમિશનરશ્રીને જે છે તેર બારે ડિસેમ્બર મહિનામાં એક અરજી કરી છે, જે અરજીમાં આજ સુધી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી. અને હું આઠમી જાન્યુઆરીએ મારા સનનું એની આગળ છ મહિના પહેલાં કોન્વોકેશન હતું ગ્રેજ્યુએશનનું, જેમાં હું જઈ નહોતો શક્યો. મારો નાનો સન છે એના નામની દુબઈમાં આજથી જ્યારે હું ગયો એનાથી છ મહિના પહેલાં કંપની રજીસ્ટર્ડ કરેલી હતી.
જેની કેટલીક પ્રક્રિયાઓ બાયોમેટ્રિક, મેડિકલ બધું બાકી હતું. એટલે હું મારા પરિવાર સાથે આઠમી જાન્યુઆરીએ જે છે અહીંથી ત્યાં જવા માટે નીકળ્યો, ત્યારે આઠ જાન્યુઆરી પછી અચાનક તેરમી જાન્યુઆરીએ જે છે પરાક્રમસિંહ જાડેજા દ્વારા જે છે પોલીસમાં ફરી એપ્લિકેશન આપવામાં આવીને ગણતરીના ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણની રજાઓના ગણતરી એમાં કોઈપણ પ્રકારની જે છે નિવેદનો કે એવી કોઈ કાર્યવાહી કર્યા વગર ઓગણીસમી તારીખે સીધી એફઆઈઆર ફાટી ગઈ. જે તેર બારે એપ્લિકેશન થઈ છે કે જેમાં ખોટો દસ્તાવેજ થયો છે, ખોટા સાક્ષીઓએ એ પ્રૂવ કર્યું છે કે ભાઈ આ સાચો માલિક છે, એના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં. અને તેરમી જાન્યુઆરીએ કે માત્ર દસ લાખ રૂપિયાની રકમ લઈને દિલીપસિંહ ગોહિલ જે છે વિદેશ ભાગી ગયા, એની સામે એફઆઈઆર ફાડી નાખી. સાથે સાથે જે છે ગણતરીના દિવસોમાં જ લુકઆઉટ નોટિસ, જેથી મને ત્યાં વિદેશમાં જ્યારે ખબર પડી ત્યારે જે છે મારા વકીલે એવી સલાહ આપી કે સાહેબ, આપણે કોસિંગમાં જવું જોઈએ. જે જે મહારાજે જે છે કેસ તે પણ મારા ત્યાં વિદેશ ગયા પછી અને એમના કહેવાથી મારી હાઈકોર્ટમાં પિટિશન પેન્ડિંગ હતી ને એનું હિયરિંગ હતું છઠ્ઠી તારીખે, છઠ્ઠી માર્ચે. એટલે ત્રીજી માર્ચે જે છે એ આ ભાઈના કહેવાથી મહારાજે જે છે ખોટો કેસ કે મારા એકાઉન્ટમાંથી સેલ્ફથી પૈસા ચેકથી ઉપાડ્યા છે.
દિલીપભાઈ, ખાનગી બેંક ખાનગી બેંકે તમારી પર કેસ કર્યો છે છેતરપિંડીનો આ પ્રોપર્ટી માટે.
આ બિલ્ડિંગમાં કોઈ સોસાયટીના હપ્તા બાઉન્સ થયા.
આ પ્રોપર્ટી જે છે મારી પોતાની, પહેલાં તો આ પ્રોપર્ટી નથી અને આને ભાડાથી મેં શરૂઆત કરી છે એ હજી એક વર્ષ પણ નથી થયું. આનો હું મૂળ માલિક જ નથી.
આની પર બી તમે દસ લાખ રૂપિયાની લોન લીધી છે.
કોઈ પ્રશ્ન, ભાડાની પ્રોપર્ટી ઉપર કોણ લોન આપે?
તમારી સામે અત્યાર સુધીમાં હવે કેટલા કેસો પેન્ડિંગ છે?
ભાડાની
કોર્ટમાં હોય કે પોલીસ કેસ હોય, બધા અત્યાર સુધીમાં કેટલા પેન્ડિંગ કેસો છે તમારી સામે?
અત્યારે
એચડીએફસી બેંકની વાત કરી, એવી રીતે કેટલી બેંકોના કેસ કર્યા છે?
હા, કોઈ બેંક એચડીએફસી કે કોઈ બેંકનો જે છે કોઈ પેન્ડિંગ કેસ નથી. ઉપરથી મેં કરેલા, જ્યાં હું ફરિયાદી હોય એવા ત્રણ કેસ જે છે પેન્ડિંગ છે. સાથે જ જ્યારે મેં એ લોકો પર ફરિયાદ કરી હોય તો કાઉન્ટર બીજું કંઈ બહાનું કાઢીને ફરિયાદ કરી હોય એવી બે ફરિયાદ એ પેન્ડિંગ છે. આ સિવાય જમીન લે વેચમાં
તમારા બીજા પાર્ટનરે કોઈ ફરિયાદ કરી છે? તમારા બીજા પાર્ટનરે પણ કોઈ ફરિયાદ કરી તમારી સામે?
કોઈ પાર્ટનર જે છે એને આજ સુધી મારા ઉપર કોઈ ફરિયાદ કરી નથી.
દિલીપભાઈ, તમે માનો છો કે આ જે પ્રવૃત્તિ થઈ રહી છે એટલે તમે ગુંડા તત્વ હોય એવી રીતે તમે તમારે કેવું છે કે આ ગુંડા તત્વ છે?
શબ્દો જે છે એ મીડિયા એમની રીતના વાપરે કે શબ્દો શું વાપરવા, પરંતુ મારું એવું ચોક્કસપણે માનવું છે કે પોતાની સક્ષમતાનો ઉપયોગ કરવો જોઈએ, દુરુપયોગ ના કરવો જોઈએ, એવું તો હું ચોક્કસપણે માનું છું.
આ વારંવાર તમને ફોન આવે છે તો પોલીસ ફરિયાદ કે એવું કંઈ કરશો?
દિલીપભાઈ
હાલમાં જે છે પહેલાં મીડિયા સમક્ષ આ વાત મૂકી અને હું મારા બે ત્રણ સિનિયર વકીલો સાથે ચર્ચા કરીને આ બાબતે નિર્ણય લેવા જઈ રહ્યો છું.
દિલીપભાઈ, નોટબંધી વખતે તમે કરોડો રૂપિયા કમાયાની ચર્ચા છે. બીએમડબલ્યુ લઈને ફરતા હતા, આપણે પેન્ટ હાઉસમાં રહેતા હતા, તો જે આટલા રૂપિયા હોવા છતાં તમે આ રીતે તમારી પાસે આક્ષેપો થયા તે તે અંગે શું?
મને પોતાને આઈડિયા નથી કે ભાઈ આ પ્રકારના આક્ષેપો બધા જે છે પાયાવિહોણા છે. કોઈપણ પ્રકારના જે છે નાણાકીય લેવડ દેવડમાં, નોટબંધીમાં કે કોઈપણ પ્રકારના નાણાકીય લેવડ દેવડમાં મારે કોઈ લેવા દેવા જ નથી. બધા જ જે છે આરોપો જે છે પાયાવિહોણા છે.
દિલીપભાઈ, આપના ભાઈ હાલમાં ક્યાં છે?
મારા બ્રધર જે છે અત્યારે જમ્મુ કાશ્મીરમાં છે.
વાત એવી છે કે કલકત્તાની કોઈ જેલમાં છે, એમણે લોન લીધી હતી નેવું લાખની.
અને ના, હું મારા બ્રધરે જે છે બહુ વર્ષો પહેલાં ઇન્ટરકાસ્ટ મેરેજ કરેલા છે, પ્લસ આપણા સ્ટેટની એ છોકરી નહોતી, એટલે અમે અમે બાય કાસ્ટ રાજપૂત છીએ અને થોડા ઘણા જે છે એ ફાધર મધર રૂઢિચુસ્ત છે, એટલે એ લોકોએ જે છે બહુ વર્ષોથી લગભગ આશરે હું માનું ત્યાં સુધી સત્તર અઢાર વર્ષથી જે છે એ અમે નાતો જે છે પારિવારિક એને કોઈ સંબંધ છે ના અમે એકબીજા સાથેના જે છે સંપર્કો છે લગભગ અઢાર.
દિલીપભાઈ, તમે
પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક આ તમામ વિષયો પાર્ટીની છબી પણ ખરડાય છે.
ચોક્કસપણે તમારા જેવા જેટલા મિત્રો જે મારા માટે લાગણી છે અને જે લોકો સમજે છે કે આ માણસ કદાચ કોઈક જગ્યાએ ખોટું કરે પણ આ લેવલનું ખોટું, અને એ આ આ પ્રકારનો ભણેલો ગણેલો વ્યક્તિ જે છે જેની લીગલ ઇમ્પેક્ટ જાણતો કોઈ કરે તો ના કરવા દે, એવા કામમાં જે છે આ પોતે સાથ આપે આવી વસ્તુ જે છે શક્ય નથી. અને એ વડીલો એવું સાથ સહકાર એવો આપ્યો છે અને વડીલોએ એવું કીધું છે કે આપણા ઘરમાં કોઈ ઘટના બની જાય આપણી સાથે તો આપણે સૌથી પહેલાં કોને કહેતા હોય તો કે વડીલને. તો એવી રીતના તમે પણ ભારતીય જનતા પાર્ટીના પરિવારના છો, તમારી સાથે આ જે કંઈ બન્યું છે તમે વડીલોને જઈને વાત કરો. એટલે હું પોતે જે છે એ કમલમમાં પ્રદેશ મોવડી મંડળ જે છે એમની પાસે જઈને આ પ્રોપરલી એમની પાસે રજૂઆત કરીશ અને પાર્ટીમાં ફરીથી મને સક્રિય રીતના કામગીરી સોંપે એ પ્રકારના પ્રયત્નો કરીશ.
તમે કહો છો કે તમે નિર્દોષ છો, તમારા મતે આ કૌભાંડમાં દોષી કોણ છે? તો પછી?
જો એ દોષી જે છે એ શોધવાનો વિષય જે છે એ કોર્ટનો અથવા તો પોલીસનો છે. કઈ રીતના ઘટના બની, કેવી રીતના બનાવ બન્યો, મેં કીધું એમ આ ના ટોકન પછી જ્યારે ભાઈએ ના પાડી ત્યાર પછી જે છે કન્ટિન્યુઅસ જે છે પરાક્રમસિંહ જાડેજા અને કમલેશ દેત્રોજા છે સીધા સંપર્કમાં હતા. એ લોકોએ આ બનાવને કેવી રીતના પાર પાડ્યો એ એમનો વિષય છે. મને એ લોકોએ જે છે આ વસ્તુઓથી બહાર જ રાખ્યો છે. સમાધાન થાય એના માટે જે છે હું દુબઈથી એક મહિના, હું અહીંયા આવતા પહેલાં એક મહિનાથી એમના સંપર્કમાં હતો અને સમાધાનની ફોર્મ્યુલાથી જ હું અહીંયા આવ્યો હતો. પણ સમાધાનની ફોર્મ્યુલા બનાવીને મને અહીંયા બોલાવ્યો અને બોલાવીને જે છે આખે આખું પિક્ચર અલગ રીતના ઊભું કરવામાં આવ્યું. મને ખ્યાલ છે મીડિયાના માધ્યમથી એમનું સ્ટેટમેન્ટ હતું કે દુબઈમાં ચાર ટીમ બનાવીને દુબઈ ગઈને એમને ત્યાંથી પકડી લાવ્યા. ખરેખર હું સ્વેચ્છાએ અહીંયા આવ્યો છું, એમના કહેવાથી જ આવ્યો છું. એમને આવવાની મારી જે છે એમના વોટ્સએપને આજે પણ તમે ચેક કરાવો તો હું આવવાનો છું, એની ફ્લાઇટની ટિકિટ મેં સૌથી પહેલાં જે છે એમને મોકલેલી છે.
એટલે તમે એવું કહો એમને વિશ્વાસઘાત કર્યો તમે.
ચોક્કસપણે.
દિલીપભાઈ, તમે સીઆઈડી ક્રાઇમે ધરપકડ કર્યા પછી, તમારી જ્યારે ધરપકડ થયા બે એક દિવસ પછી તમને રાત્રે ડીસીબી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને ત્યાં પરાક્રમસિંહ પણ હાજર હતા અને તમને પાસે પૈસા લેવાનું દબાણ કરવામાં આવ્યું એક અધિકારીની હાજરીમાં, એ વાતનું તથ્ય કેટલું?
મને કેટલીક બાબતો જે છે એ અધ્યાર રાખવા દો. ચોક્કસપણે જે છે અમારી વાતમાં જે છે દમ છે અને ઘણી બધી વસ્તુઓ એવી છે કે હું માનું ત્યાં સુધી જે છે એ ક્યાંક જે છે કોઈ ની નોકરી ઉપર આવી જાય એવા ખરેખર સ્ટેટમેન્ટ મારે નથી કરવા. પ્લીઝ.